નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. ખંભાતની કલમસર અને વત્રા ગામના સીમ વિસ્તારોમાં આવેલા ખેતરોના પંચાયતના 2 બોરમાં કેમિકલયુક્ત ઝેરી લાલ કલરનું પાણી નીકળતું હોવાના દ્રશ્યો સામે આવ્યા. ખેડૂતોએ આ અંગે અગાઉ પણ અનેક રજૂઆતો કરી છે, પરંતુ જીપીસીબી તંત્ર દ્વારા માત્ર સેમ્પલ લઈ નામની નોટિસ બજાવી સંતોષ માનવામાં આવતો હોવાની ખેડૂતો બુમરાણ મચાવી રહ્યા છે. ત્યારે તંત્રના પાપે ખેડૂતોની ખેતીની જમીનમાં નુકસાન થઈ રહ્યું હોવાની બૂમો ઉઠવા પામી છે. કેમિકલયુક્ત પાણી નીકળતા તંત્ર દ્વારા યોગ્ય પગલાં ભરી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ખેડૂતોમાં ઊભી થવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે કલમસર ગામની આજુબાજુ ઝેરી કેમિકલ અને ઝેરી ગેસ ઓગતી આવેલી કંપનીઓ ભૂગર્ભમાં રિવર્સ બોર મારફતે કેમિકલયુક્ત પાણી જમીનમાં ઉતારી ભૂગર્ભને દૂષિત કરતા હોવાની શક્યતાઓ ખેડૂતો સેવી રહ્યા છે. ખંભાત તાલુકાના કલમસર અને વત્રા ગામની સીમા આવેલા ખેતરમાં પાણીના બોરમાંથી લાલ કલરનું કેમિકલયુક્ત પાણી નીકળતા રહીશોના આરોગ્ય સામે ખતરો ઊભો થયો છે. કાળઝાળ ગરમીમાં એકમાત્ર બોર ઉપયોગી નીવડ્યો હતો, પરંતુ હવે બોરોમાં પણ કેમિકલયુક્ત પાણી આવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ખેડૂતોને પાકને નુકસાન થવાની ભીતિ સતાવી રહી છે.